એ બકરા,
તો આયા?
શું ફાફા મારે છે? ચમ ઊંઘ આવે છે આટલી બધી?
મેં કીધું બકરા આયા.
અરે ક્યાંથી બકરો આવે? તને તારું નામ બકરો નહીં?
હા હા, તમે રાખ્યું છે એવું છે તો શું કરવું?
હારું તો હું તને કહું, આ ઢોરણ સાર બાર નાખજે અને દોરાવજે અને હોટનું દૂધ ભરાવજે.
હા, એ મારે નાખવાની આજે? એ મારે જવું પડશે બધું
હા, અને હું જઉં છું પાટણ કરિયો કરિયાણું લેવા.
પાટણ. ના, પણ હું લેતા હું, તમારું શું કામ છે?
અહીંયા તારું કામ નહીં, એ તો મારું કામ છે. અભણ હું તને કહું, મારે શંકરે દર્શન કરવા જવું પડશે.
હા, શંકરના દર્શન કરવા છે એટલે હે ને?
હવે અને કરિયાણું લઈને હું આવું છું પાટણ.
હા, તો આજે શિવરાત્રી છે ને, તો આજ તો કશું કામ ના કરાય, વાત કરો છો તાર.
હા, શિવરાત્રી છે એટલે અભણ તારે તો કરવું પડે કામ. મારે આ જવું છે પાટણ.
હા, જો તો હણો જાવ જો.
હોવે પાછું આ શું કીધું?
હા હા
ઓવર હોટનું દૂધ ભરાવે છે પાછું અને સારવાર નખાવજે, ઢોરા ભૂજન ના રહે.
હા, એ તો ભરાય. અરે એક ઢોરું પૂછ્યું ને, અરે વાત કરો છો.
હવે પાછું શંકર દર્શન કરીને હું આવું છું.
અને પ્રાર્થના હારી કરજો કે મારું તો ગોઠવાઈ જાય હો.
સારું સારું સારું.
હા તો હા, શંકરના દર્શન કરવા જવાનું, બકરાજી બધું કામ આપી દે, કશું કરવાનું નથી.
હોવે.
હા, હુઈ જવું છે.
એ બોકડિયા, ઊભો થા.
હા,
કોમ હું હુઈ રહ્યો? ઊભો થા.
એટલે કેટલા વાગ્યા?
પોત હાડા પોત થયા. હું
હા, અલ્યા ઢોરોનો ટાઈમ થઈ ગયો દોવાનો.
કોઈ ઢોરો ધોવો નહીં. આજે શિવરાત્રી, ભોંગ પીવા નહીં આવું શંકરે?
શાની ભંગ?
એટલે આ પેલી ભોંગ નહીં પીતા પ્રસાદી એરી,
આપણે બધા લીધી નહીં, આપણે નહીં આવું.
એનાથી કોઈ ના થાય તો ખાલી પ્રસાદી જ હોય, દૂધ જેવી.
એટલે એ પ્રસાદ લેવા જવું તો મારો ડોહો હમણાં આવશે પાટણથી, તો પ્રસાદ વેચ છે.
એટલે આ શું કોમ છે તાર? બીજું કોઈ કોમ છે ઘેર?
એટલે આ સાર નાખવાનું કીધું છે, તું તો ડેરીમાં દૂધ લઈ જવાનું છે.
એટલે મારા બાપા એમ કઈ ગયા સાર ન ભેંસો ને ભેંસો બધું દોજો, પણ મેં કીધું તમે દોજો જો, હું તો આ હેડો શંકરે પ્રસાદી લેવા.
આપા તારા બાપા તો વાત કરે કરે, મારા બાપા તો મને મારા છે વાત કરે.
એ તો હેડ ને મારશે, હું સોળાવા આવ્યો આજે.
હા, તો ખબર છે ગઈ વખતે કેવો કુટવાયો છે મને. તમે તમે જો મારે નહીં પીવી, જો તમે.
એટલે હેડ લે તો તાર ભાઈ, આ તો શંકર નો તો પ્રસાદ જે નસીબ વાળા હોય ને એને પીવા મળે ભાઈ.
એવું છે?
તાર લે હેડ, ભેંસો નું ચારું બધું થશે.
હા, પણ તો હવે કેટલી વાર લાગશે આમ?
તરત જઈને બે પાલા પીને તરત પાછો.
હા, તો પણ થોડોક ટેકો કરાવ, આપણે ભેહો દોરાઈ જશે.
હા, હું દોરાય દોરાય. હેડ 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 હેડ.
હા, તો અને હું શું કહું છું, બહેણી લઈ લઉં?
હા, બહેણે હું કે ઘરવાળા નહીં પીવરાવાની બધે લાઈન આપણું કર ને ભાઈ.
હા હા, એટલે મારા ડોહા આવી ગયા તો માર કેમ?
નહીં આવે. એ તાર કાકો આયા. એટલે એ નહીં આયા. એટલે હું આટલો બધો તાર બાપા થી બીવાઈ? હેડ
એટલે પણ તાર વાત કર, ગભરાવા છે તું તો ગયા.
તાર તાર કાકા કોઈ વાંકશી મારી નાખશી તન.
એટલે એ તો તને નહીં, અમે અહીંયાની જોડે અમે રહો, અમને ખબર છે.
હા તો હેડ, કશું નહીં, હેડ ફટાફટ જઈને આવો શંકર. હેડ લે.
એટલે હું શું કહું છું, આ બધા એમ કહેતા છે મારી બેટી કે સડી જાય પણ મગજ કે ગોડું થઈ જાય આમાં.
હા જોઈ લે, મગજ બગજ ગોડું ના થાય. અમે નહીં પીતા બહેણી અને બહેણી, અમન કોઈ થયું આ જુદી? લ્યો, માર કાકો પીતા ને મુએ પીતો આવ્યો હું.
અરે મને તો ખબર હતો, મારા કાકો વાત કરતા હોય રાતના એટલે.
તાર કાકો હું તાર કાકા કોઈ તાર પ્રસાદી ચાસી હોય તાર ખબર હોય ને.
હા, રડો, મારા કાકા આવતા તો ફટાફટ પાછો.
ઓવો ઓવો તરત લે હેડ.
પાહા તું વધારે પીતો નહીં હો, પાલું જ પીજે પાહા. હો તું નવો નવો પીવા હેડ્યો એટલે.
એટલે મને તો ખાલી પ્રસાદ જેવું ભાઈ આપણે કદાચ લીધું છે નહીં એટલે આપણે
હાથ બંધ થા
હે બકરાજી, કયો હેડ્યા છો?
ખબર ના પડે. હા, આ કોમ જોવા જશે અહીંથી વાત.
લા આ ભારમલ વાદે તમે છો હેડ્યા છો?
ચમ અમે ચેવા છો, અમે નહીં હારા?
હવે હારા તો છે પણ ગોમ કે છે ભાઈ.
ગોમ હું કે તમે જ કે પેલા ભેગા થઈને કીધું, ગોમ બાળક કશું નહીં કેતા, તમારે જ ઉપાડો છો બહુ આખા ગોમનો.
મેં તો હારા માટે કીધું કે ભારમલ કે આવો માણસ છે એટલે બકરાજીને એમ કીધું અને તમારા કાકો ફોડી નાખી પડે તમારા.
પણ હવે તો હું ખાલી ગામમાં જઈને પાછો આવું છું. આ પેલું કોણ શું કે જોવા જવાનું આ કડિયા કોમ.
કોમ ઘડિયા કોમ એક રાશિઓ જોવું છે.
હો
તો કરીએ કોમ જોતા આવું જોતા
સારું, હું શું કહું, મારા કાકા ના કદાચ કોઈ ગયા છો ના?
હું કહી દઈશ,
એ એને ક્યાં કહેવાનું આવે ના?
હું તો કહી દઈશ.
એ એટલે પણ આ કોંતીજીનું ઠકણું ના કહેવા પાછું.
ના ના, એ પેલા પેલા તો આવતા રહો, જવા દે નહીં ના એને ઘેર પોતા પોતા તો આપડે આવતા રહો પેલા. હેડ હેડજો જલ્દી બકરા, હેડકો જલ્દી, હવે આવી ગયા છીએ.
પાછા ના પડતા.
અરે મહાદેવ,
હર હર મહાદેવ. આવો આવો આવો.
ચમ છો, મજામાં છો ને મહારાજ?
જય ભોલેનાથ.
બસ એકદમ મજા. અને અમે ચો મહારાજ છે બુડો.
હા,
હા હા, તો કેવું પડે ભાઈ, મહાદેવ ને પ્રસાદી લેવા આયા એટલે.
આવો
મજામાં છો ને? હર હર મહાદેવ.
આવો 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 આવો. અને આ ભાઈ કોણ?
આ અમાર ગામનો બકરો. અલ્યા ભાઈ, એનું નામ એના કાકે એવું રાખ્યું છે, બકરાજી.
બકરો
બકરાજી
એટલે વાત કરો કો વધેર વાળો બકરો લે, મારું નોમ મારા ડોહાએ રાખ્યું છે, વાત કરો છો.
બકરાજી નામ રાખ્યું છે.
બકરાજી એમ ને?
ઓય અરે પણ કે તો બે હું વાત કરો છો?
ઉવે ઉવે, બેહો હવે. બેહો બેહો. ના નહીં તો કેવા ના હોય પ્રસાદી લેવા આયા.
બેહો બેહો.
એમ નહીં કીધું, આ તો બાપુ બગડે ચોક વાત કરો.
ના ના ભાઈ, અમે કોઈ મહારાજ નહીં એમ માટે.
અરે બનાવી દીધું છે કે તૈયાર હોય?
પ્રસાદ તો તૈયાર જ, આ તો રાખી જ છે.
અરે દર શિવરાત્રી આપણા તો પ્રસાદી તૈયાર જ હોય છે, પૂછી લો ભારમલજીને.
હું આવું જ છું દર વર્ષે, હોય જ આવું છું પીવા.
હું શું છું કહું છું, મને થોડું આજે સડે એવું ના હાલતા પાછું.
હા,
અરે ભાઈ, આ તો શંકર ભગવાનની પ્રસાદી છે, એક ગ્લાસ તો લેવો પડે.
અલા પણ બધા કહેતા હોય કે આ ગોડું મગજ થઈ જાય,
કશું કશું ગોડું મગજ ના થાય, અમે નહીં આવતા દર વર્ષે.
એટલે ભારમલજી, આ પૈસા લઈને આવ્યા છો ને?
હા,
પૈસા હાલવા પડશે પાછા.
તો પચાસ રૂપિયા હાલવા તો પડે કે.
એટલે અમુક તો મહાદેવ મફત હોય છે
આ એ આ તો અલગ મહાદેવ છે પાછા.
અરે તમે એકવાર
એવું છે.
ઉવે,
તમે એકવાર પ્રસાદી ચાખો તો ખરી લો.
હોય ના લો પેલા અહીંયા ના લો.
એટલે આ હું તો ભાઈ દર વર્ષે આવતે. જોરદાર બનાવ્યો ગયા વર્ષ કરે, આ વર્ષે હારી બનાવી છે. જ્યાં વર્ષે તો એટલે પોણી જેવી આલી હતી પ્રસાદી અમન.
એ તો હવે રહેવાનું, પણ આ ફેર મેઠી છે ને.
મેઠી મેઠી સરસ છે પ્રસાદી હો.
હા તો કેટલા ગ્લાસ લેવાના છે?
હાલો ના ભાઈ, મહેમાન ન તાલો, અમાર ગોમનો છે એટલે મોટિયાળો પહેલી વાર.
હા પૈસા પાછા આ ફેર સિત્તેર રૂપિયા છે હો.
હા હા, લે ભાઈ
લો.
મારા બેટા વેપાર કરો છે આ તો.
પ્રસાદી લઈ લો ને ભાઈ બોલ્યા વગર.
એટલે ભાઈ આ તો
થાય છે ને
હવે પીલો ને તો ઘડી કોખો બંધ કરીને તમે તાર ઘટઘટાઈ જાઓ, કોઈ ના થાય. અહીં પીજો પીજો, કોઈ ના થાય.
એમ
તો ઘડીક તમને એવું ખાટું મોઢું લાગશે, પછી કોઈ નહીં.
પીજો હેડો.
એટલે ભાઈ અમે પેલા દસ દસ ગ્લાસ અટકાઈ જતા.
હું ના જ્યાં વર્ષે તો આખી બરણી પી ગયો તો લ્યો.
હોવે
હાવ જુઠ્ઠું, હાવ જુઠ્ઠું. આ લગીર પીવાતું નહીં, બૈરો પી ગયા વાત કરો.
એટલે પણ જ્યાં વર્ષે શું બનાવી તું, હું આખી બરણી નતો પી ગયો.
જ્યાં વર્ષે તો ટન ટન ટના ટન બનાવી હતી.
અને
એટલે હું લઉં, હું તમે તાર ચિંતા ના કરશો લે.
અને હું શું કહું છું, મારા કાકો કહેતા પેલા ધતુરો નહીં નાખતા દિયોરો પાછા.
હા ના ધતુરો નહીં, આ તો પ્રસાદી બોલ્યા વગર પીવાન કરો. હવે
એટલે ભાઈ તારા કાકા રહ્યા ને પેલા સોમા કાકા ને, અલા
હા પણ હવે એટલે મારો બધો ઓળખે છે
ઓળખ જ ન
ગોમનો શું
તો કહેતો નહીં, કહેતો નહીં ને કહેવાય
ઓવે કહેતા નહીં. હવે આ પહેલી વાર માર હંગાત લઈને આવ્યો છો ને એન કાકો એન કાકા ડેન્જર છે પાછા, હીરા સોને સોને પી જશે, છોકરાને નહીં પીવા દી પ્રસાદી.
એ હોય પિતા, એ તો હું ઓળખું છું.
થોડું ઓછું કરો.
હા હા
ભારમલજી ચાર ગ્લાસ થયા છે હો.
હા હાલશો પૈસા હાલશો.
આ ગામમાં આ ભાઈ એકલા જ બનાવે છે કે કોઈ બનાવે નહીં?
ના ગોમો ચોય નહીં બનાવતું, કે આ તો ભાઈ બનાવવાના, આપણા ઘરનો માણસ છે એટલે આપણે મને ફોન કરીને કહી જ દે દર શિવરાત્રીએ.
તેમાં લૂંટે છે
એટલે ચમ આમ બોલે છે આ?
આ પહેલી વાર તું બોલ્યા વગર બે ને બકરા તું બે બે કરે જાય, બોલ્યા વગર બે
એટલે એમ
ઓને તો તમારે શીલો બોધીને આવવાનો હતો.
શાંતિથી. ના ના ભાઈ મશ્કરી ના કરશો અમાર બકરાની.
એટલે
સારું પૈસા લાવો.
તો અમારું નામ મારા ડોહે બકરાજી રાખ્યું, તમારું નામ ગધેડાજી રાખ્યું હોત તો પછી શું કરો છો? ગુણે ઉપાડો બધી.
એટલે એ હા સમજાવો
ભાઈ બોલ બોલ ના કરે, પ્રસાદી લેવા આવ્યો. તાર પાલું ચિયું હતું કે
હા રે મારું પા હવે મારે નહીં લેવું,
બારો.
ચમ?
પતી ગયું. આપણે બહુ નહીં લેવું, ખોટું પછી લોસા થાય.
એટલે આ તો કોઈ ના થાય.
ના
કોઈ ના થાય સાત પંચ પોત્રીસ ત્રણસો પચાસ રૂપિયા લાવો.
અરે હું શું કહું છું, હું શું કહું છું, જો ભોંગ ઈયાલે હારી બનાવી તો દિયોર હીરાય તમ નહીં પીતા.
આ આવડું
એ તો ઓવે
એ તો આખી બરણી ભરીને પીને બેઠા છીએ એટલે.
ના અમને શું ખાતરી થાય કે હારી પીઓ ખબર પડે
પડે હું શંકર ભગવાન ભગત છું,
તો તો પચીસ વખત પીવી પડે.
અમે આ ભંગ નહીં પીતા.
ના ના પાઓ પાઓ ખબર પડે હોય શું નાખ્યું છે.
ના હવે તમે પૈસા લાવો, મારા ખેતરમાં કોમ છે.
ભાઈ હગા હવે પૈસા તો એમ એમ નહીં મળી, તમારે ભોંગ પીવી પડશે.
હા
આ મને તો વિશ્વાસ આવ્યો, પણ આ અમારા ભાઈના બકરાને વિશ્વાસ નહીં આવતો તો તમે શું કરશો?
હા
હવે હા તો પૈસા નથી લેવા, આપજો.
હા
પણ ભોંગમાં કોઈ નાશ્યું નથી ને ભાઈ.
હા
ના ના ભાઈ આપણે તમને વિશ્વાસ છે ને મારા ઉપર?
વિશ્વાસ તો મને છે, પણ આ ભાઈને નહીં ને તમારા ઉપર વિશ્વાસ.
એ તો એ ભાઈને હમણાં થોડી વાર રહીને ખબર પડશે.
હા શું કે
હોય હડો આવજો.
હા આવજો હેડો. જો પૈસા માજ્યા ના માજ્યા હેડો
હા તમારા જો નર્ધન છે આ રહ્યો.
લો હેડવાન કરજો, હવે ઘેર જઈએ.
એ હું શું કહું છું, પેલા એના પૈસા માં ને હવે તમે એમને એમ જતા રહે.
હા એ તો હવે એ જોણે ભગવાન જોણે, આપણે શું ખબર?
ભગવાન શું દોડે, આપણે ત્રણ ભેગા હતા ભગવાન શું હતા?
ભગવાન ઉપરથી જ જોતા હોય કે ના જોતા હોય?
હા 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 ચાલો
હે પણ મજા આવી ગઈ આ વખત તો પ્રસાદી હો ભાઈ, પ્રસાદી હારી હતી ને બકરા.
પણ ઉપર વાળો જોઈ રહ્યો છે.
એટલે તારું માથું ચો જ્યું? એટલે આમ સીધો હેડ કી ઊંધો શું હેડી હી?
અલા પણ મને તો ખબર પડે, આ તો ઉપર વાળો વચ્ચે છે એટલે.
હા એટલે ઓનો સડી ગઈ લાગે બક.
જો જો જો, આ ચોપલા કરંટ આવે છે કોઈ
એટલે તારો બા તો ધોબલી એકલી છે, ધોબલો આખો નહીં જોવો આમ.
વાયર તો છે.
એટલે આ વાયર નહીં એ તો ધોબલી એકલી છે, ઓનો હાચવીને હવે ઘેર.
ભગવાન વચ્ચે છે, વચ્ચે છે મારી વાત તો
અલ્યા પણ ચોય ભગવાન વચ્ચે નહીં, ભગવાન તો એમ ઘેર બેઠા હી.
ભગવાન વચ્ચે છે વાત.
સારું લે
તને ખબર બહુ પતિ વગર તું
મારા બેટા નોનો લોચો મારે છો, ઓનો ખોટો લાયો આયો ગામમાં, મારી આબરૂ કઢાશે. શું છે?
ભગવાન વચ્ચે છે વાત કર તું એક.
હા હા ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે છે, આ બેઠો લે ભગવાન વચ્ચે.
હા વચ્ચે છે, વચ્ચે છે.
હા ભગવાન વચ્ચે છે. બક બક ઓછું કર, હવે તાર ઘેર જવાનું કર.
ચોક ઘેરાય ચોક.
અલ્યા મારે આ લોચા હોવાના હું ખોટો લાયો હોય.
પણ ભગવાનને પૂછ વચ્ચે છે તું પૂછ કે
જો હોય ભગવાન વચ્ચે છે.
ચમ પેલા કહેતા હતા
એ તો ખોટું ખોટું કહેતા હતા, એ તો ગોડા હતા ભાઈ.
ના ના ભગવાન વચ્ચે છે.
નહીં વચ્ચે. હાર હાર ઓનો ખોટો લાયો મારો બેટો, મને મારું મારું થઈ રહ્યો.
ભગવાન વચ્ચે.
હાલ્યો હવે ઘેર નહીં જવા. અલ્યા હાસ નહીં એ. અલ્યા તારી હા તો હવે અલ્યા ભાઈ એ અલ્યા પણ આમ આમ કપડા બગાડે ઉભો થા, તાર કાકો આવશે હમણાં મારશી.
અરે કાકા કઈ કાકા કાકા નો બધું હોય ગયા અને બે દૂધ ભરાઈ દીધું.
અલ્યા મારે આ લોચા વાનો અલ્યા પણ આમ ચમ આમ કરે આર્યો બે આખી બે આખી હરખો બે આખી હરખો આમ.
પણ ભગવાન વચ્ચે છે
એટલે ભગવાન ચો આ કૂતરા ભસી સી જો તન.
એ નહીં, ભગવાન વચ્ચે,
એટલે ભગવાન વચ્ચે ને એટલે કૂતરા ભસી તન તો જો.
ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે પૂછ પૂછ
હાર ભાઈ ભગવાન વચ્ચે હું માર ઘેર જઉં છું હવે હો.
જા.
હાર હું જઉં છું. હા જવા દે ને, મારો બેટો આયરો મને મારી નો.
ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે છે.
અલ્યા શું છે પણ શું છે?
અલા ભગવાન વચ્ચે છે.
ચો છે ભગવાન વચ્ચે? ચો ચો છે ભગવાન?
આ રે આ તમ નહીં.
આમ વાત હરખા, ચો છે ભગવાન વચ્ચે?
અલે આરે પૂછ કે પડે.
હા મને ખબર પડી, પેલા પારવનવાદી સડ્યા હતા ને તે એના વાળી કરી.
અલા પણ પૂછ ભગવાન ને પૂછ.
શું પૂછે? આ રહ્યા ભગવાન, લ્યો ઓય રોમ જઉં
અલા ઉપર ઉપર ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે.
ના મને મને પાડ્યો, મને પાડ્યો.
હા
હવે વચ્ચે છે ભગવાન વાયરો.
અલા ઉપર ભગવાન વચ્ચે છે. અલા ઉપર.
માર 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 માર, પાછળ જ છે, જો જલ્દી ઘર પાછળ અંતર હો.
લા બચાય બચા બચા જલ્દી.
જલ્દી ઉપર રિવાઈવ કરો.
કિલ
જલ્દી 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 ઉપર, પાછળ આ, પાછળ.
માર માર જલ્દી.
ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે છે, પુશ.
હે અલ્યા બકરાજી, ભગવાન તો ઉપર હોય,
હા હા, પુશ પુશ પુશ.
પણ કુના પૂછું?
ભગવાન પુશ.
ભગવાન જો આવું, ભગવાન તો ઉપર હોય.
હા, પુશ.
હા તો બે હાથ જોડીને પૂછો.
પુશ.
અલ્યા પણ કુના પૂછું?
ભગવાન વચ્ચે છે.
અલ્યા પણ જો છે
પુશ.
જો ભગવાન.
ઓય નહીં, કોઈ નહીં, અમે બે જ છીએ અને તમે છો.
અરે પુશ પુશ. આ
બોચી કાપી નાખી રે. મેહુલ મેહુલ, બકરા કાકા નક્કી વળગ્યું લાગે હો.
હા હા બોલ. એ વજેલા અલા જોય.
દોડ દોડ.
પુશ.
એટલે કેમ બકરો અહીં બેઠો છે?
ભગવાન વચ્ચે,
કેમ શેના ભગવાન વચ્ચે છે?
ભગવાન વચ્ચે છે, પુશ.
કોણ પૂછે?
ભગવાન વચ્ચે છે,
એટલે આ કોઈ ખબર પડતી નથી વાની. કોણ ચેમ બેઠો તું?
ભગવાન વચ્ચે,
આ પેલા ઢોરાને સાર નાખવાનું કીધું તું, તને પાવાનું કીધું તું, તને દોવાનું કીધું તું. આ પોસ વાજી ગયા છે.
ભગવાન વચ્ચે છે.
ભગવાન વચ્ચે છે હજી, ભગવાન વચ્ચે છે હજી. આ મને મેલવા જેવડો કરી એનો. ભગવાન વચ્ચે છે. પેલા ઢોરાનો કર્યો કે ના કર્યો?
અરે ભગવાન વચ્ચે,
ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે છે,
અરે ભગવાન વચ્ચે છે, પુશ પુશ પુશ.
ભગવાન વચ્ચે છે.
ભગવાન વચ્ચે છે, પુશ.
પણ તને કીધું તું પેલા ઢોરાનું બધું આટલું ભણાવ્યું હતું ને, હજી ભગવાન વચ્ચે કરે છે,
હું ભગવાન વચ્ચે,
અલ્યા એ સુમા કાકા, કેમ બકરાજીને મારો છો?
ભગવાન વચ્ચે કરે છે. એટલે આ ઢોરા તરસ્યા ઉભા, ઢોરા સાર વગર ઉભા છે અને ભગવાન વચ્ચે છે, ભગવાન વચ્ચે છે કરે છે.
ભગવાન વચ્ચે છે, પુશ
અલ્યા શું ભગવાન વચ્ચે છે?
પુશ.
એટલે પંચજી છે શું સમજાવજો?
હા સુમા કાકા, આ પેલો ભારમલ ઓહે ગયો તો ને, ફોન કીધી છે.
હા મને વાત કરો. એવું છે?
ઉવે ઓ બસ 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 બસ,
જાય કોઈ દાડો હવે
ભગવાન વચ્ચે છે, પુશ.
વચ્ચે જ છે ભગવાન, જો વચ્ચો વચ્ચે.
હવે તો પુશ.
હેઠ ભગવાન ઈ ભગવાન ભગવાન તારે.
અલા બસ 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 બસ.